jayswaminarayan. ઉત્તર તેમજ દક્ષિણ ભારત યાત્રા પ્રવાસ કહેતા ચારધામ યાત્રા પ્રવાસ અમારો જ્યારે તમામ તીર્થક્ષેત્રની અંદર દર્શન કરતાં કરતાં આગળ અમે જઈ રહ્યા છીએ ત્યારે અતિ મહત્ત્વના, અતિ પ્રસાદીભૂત, જીવાત્માને મોક્ષનો માર્ગ આપનારા તેમજ જેના દર્શનથી આંખના પાપ ટળી જાય અને જેની ગાથાનું વર્ણન સાંભળવાથી કાનના પાપ ટળી જાય અને જેની પૈદલ દર્શન કરવાથી પગના પાપ ટળી જાય અને એનું ચિંતન કરવાથી જીવાત્મા શુદ્ધ બની જાય, એવા એક એક તીર્થસ્થાનોમાં દર્શન કરતાં કરતાં અતિ મહત્ત્વનું તીર્થસ્થાન કાશી. એક સમય એવો હતો કે વ્યક્તિ પાસે પૈસા નહોતા અને સમય પણ નહોતો અને કંઈક પાંચ રૂપડી ભેગી થાય એટલે એમ કે એકવાર જિંદગીમાં ગંગાજી નાહી લેવું ને કાશીની યાત્રા કરી લેવી. આજે તો પરમાત્માની પૂર્ણ કૃપા છે કે બધાના ઘરે લક્ષ્મી રમવા માટે નીકળ્યા છે અને રમવા નીકળ્યા તો એવા નીકળ્યા કે યાત્રાના બદલે પ્રવાસ અને હરવા ફરવાનું સ્થળ જાણે બની ગયું. તો કાશીની યાત્રા અતિ મહત્ત્વની યાત્રા ગણાતી હતી. તો એ જ કાશીમાં જ્યારે અમે દર્શન કરવા માટે આવ્યા છીએ, બરાબર દર્શન બંધ થવાનો સમય હતો, શયન થઈ ચૂક્યા હતા, પરંતુ આપણું મંદિર હોવાથી કહેવડાવવામાં આવ્યું કે સંઘ આવે છે અને દર્શન નહીં થાય ને એમાં પણ સાંખ્યોગી બહેનો સાથે છે, જો દર્શન નહીં થાય તો પાણી નહીં પી શકે, એટલે અમારા માટે સ્પેશિયલ દર્શન ખુલ્લા રાખવામાં આવેલા. હરિકૃષ્ણ મહારાજ અને રાધાકૃષ્ણ દેવ અહીંયા સુખશૈયાની અંદર બિરાજમાન છે. તમે જોઈ શકો છો શિખરબદ્ધ મંદિર અને એ મંદિરમાં કલ્યાણકારી એવા લક્ષ્મીનારાયણ દેવ એ પણ મધ્ય દેરાની અંદર બિરાજમાન છે. મુખ્ય આગળના ખંડમાં કાશી વિશ્વનાથ મહાદેવ બિરાજમાન છે. કાશી એટલે એમ કહેવાય કે બ્રહ્મવિદ્યાની ભૂમિ, કાશી એટલે પ્રકાંડ પંડિતોની ભૂમિ, કાશી એટલે વિદ્વાનોની ભૂમિ, કાશી એટલે વિદ્યા ગુરુઓની ભૂમિ, અનેક આચાર્યો મંડલેશ્વરોની ભૂમિ. અને આજે પણ આ કાશીમાં કેટ કેટલી પાઠશાળાઓ ચાલુ છે અને જ્યાં બ્રહ્મકુમારો પોતાનું વેદાધ્યયન કરી રહ્યા છે. તો આ ભૂમિની અંદર જે આપણે નયનરમ્ય એવા શિખરબદ્ધ મંદિરના દર્શન કરી શકીએ છીએ, એ મંદિરની પાછળ પણ કેટલા ઇતિહાસો જ્યારે છુપાયા ત્યારે આ નયનરમ્ય મંદિર એ આ પૃથ્વી પર કહેતા આ કાશીની અંદર બન્યું.
આખું કાશી એ શિવપંથી છે અને જ્યારે swaminarayan સંપ્રદાય એની દ્રષ્ટિએ નવો સંપ્રદાય છે આવું માનવામાં આવતું હતું, ત્યારે આપણા સંતો કહેતા swaminarayan સંપ્રદાયના વડતાલ તાબાના સંતો એ ત્યાં ગયેલા અને એક ધર્મસભા ભરાયેલી અને જ્યાં તમામ ધર્માચાર્યો કહેતા પ્રકાંડ પંડિતો ભેગા થયેલા અને swaminarayan સંપ્રદાયને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જો સ્થાપન કરી બતાવે તો જ આ કાશીમાં swaminarayanbhagwanનું મંદિર બંધાવી શકાય, આવો પોઈન્ટ પ્રશ્ન મૂકવામાં આવેલો. અને ત્યારે આપણા સંતો ત્યાં ગયેલા અને તમામ ધર્માચાર્યોની સામે ધર્મ ચર્ચા થઈ કે શાસ્ત્રાર્થ થયો અને એ શાસ્ત્રાર્થમાં આપણી જીત થઈ અને એ જીતના ફલ સ્વરૂપે આ પૃથ્વી પર કહેતા કાશીની જમીન ઉપર આ swaminarayan સંપ્રદાયનું શિખરબદ્ધ swaminarayan મંદિર બાંધવામાં આવ્યું, જે swaminarayan મંદિરના આપણે દર્શન કરી રહ્યા છીએ. આ સવારમાં શણગાર આરતી તેમજ મંગળા આરતી એના તમે દર્શન કરી શકો છો. ઉનાળાનો સમય હતો. ભગવાન swaminarayanની સાથે લક્ષ્મીનારાયણ દેવ એમને સરસ મજાના ચંદનના વાઘા ધરાવવામાં આવ્યા છે. પરમાત્મા જાણે ચંદનના વાઘા એટલા માટે ધારણ કરતા હોય કે એના દર્શે દર્શને આવનારા હરિભક્તો જે આધિ વ્યાધિ અને ઉપાધિથી દાજતા દાઝેલા છે, કહેતા એ બળતરાની અંદર બળતા બળતા જ્યારે જળાશયમાં આવે તો પરમાત્મા જાણે કહેતા હોય કે મેં જેમ ચંદન ધાર્યું છે અને ઠંડક આપનારું છે, એમ હે જીવાત્મા તું મારા શરણે આવી જા, તને આધિ વ્યાધિની ઉપાધિમાંથી હું મુક્ત કરી દેવું. એવા ચંદનના વાઘા એમાં લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે. કાશી વિશ્વનાથના તમે દર્શન કરી શકો છો. અહીંયા કાશીમાં કાશી વિશ્વનાથજી એમના અમે સવારમાં દર્શન કરવા માટે ગયા, પરંતુ મોબાઈલને સાથે લઈ જ નહોતા ગયા, કેમ કે મોટાભાગે મોટા મંદિરોમાં મોબાઈલ શૂટિંગની મનાઈ હોવાથી ત્યાં સાચવવા માટે પ્રોબ્લેમ થાય એટલે નહોતા લઈ ગયા. અને હવે તમે જોઈ શકો છો કે આપણા મંદિરથી બાજુમાં જ ગંગાજી આવેલા છે, તો ત્યાં બધા ચાલતા જ ગંગાજીના દર્શન કરવા માટે ગયા. જે ગંગાજી અતિ મહત્ત્વનું સ્થાન ધરાવે છે કે આ ગંગાજી માટે અને આ કાશીની યાત્રા માટે કેટલાય દર પેઢીના ગઢિયાઓ છે બિચારા, એ એમના એના તલસાટની અંદર પોતાનું જીવન પૂરા કરીને ચાલ્યા ગયા. આ ગંગાજીના કિનારે ચોર્યાસી ઘાટ એ માનવામાં આવે છે. જ્યારે આપણે બોટ દ્વારા સફર કરીએ ત્યારે નાવિક એ એક એક ઘાટ એના ઇતિહાસો આપણને સમજાવતા હોય છે. અને એમાં પણ કાશીનું મરણ એ એ સમયની અંદર વખણાતું હતું અને આજે પણ ત્યાં એવો રિવાજ છે કે આજુબાજુના ગામડાઓની અંદર કોઈ પણનું મૃત્યુ થાય તો એનો અગ્નિ સંસ્કાર કરવા માટે આ ગંગાજીના ઘાટ પર જ લાવવામાં આવે, કે જે જગ્યાએ હરિશ્ચંદ્ર મહારાજાએ પોતાનો પુત્ર રોહિત એનો અગ્નિ સંસ્કાર કર્યો હતો, જ્યાં લાઈનબદ્ધ શબ એ પડ્યા હોય છે, આજુબાજુના ગામડામાંથી આવતા હોય એ લોકોના. તો એવું પવિત્ર આ કાશી તીર્થભૂમિ, કાશી વિશ્વનાથના મંદિર, અનેક પાઠશાળાઓ એ પણ ત્યાં આવેલી છે. ને ત્યારબાદ તમે જે જોઈ શકો છો જેને સીતામઢી તરીકે ઓળખવામાં આવે છે, જે સીતામઢી અલ્હાબાદ અને કાશી બંનેની સરહદ ઉપર આવેલી માનવામાં આવે છે. એક સીતામઢીના તો આપણે દર્શન કર્યા કે જ્યાં મા જનક જનની જાનકી એની પ્રાગટ્ય ભૂમિ હતી, તો આ ભૂમિ પણ એવી જ છે અને એ પણ સીતામઢી તરીકે જ ઓળખાય છે કે એ સીતામઢી ત્યાં પ્રાગટ્ય હતું. અને જે સીતામઢીના તમે અત્યારે દર્શન કરી શકો છો એ સીતામઢી ઉપર મા જાનકી એના શ્વાસ પૂરા થયા હતા. કહેતા મા જાનકી જે રીતે પૃથ્વીમાંથી પ્રગટ થયા એ જ રીતે આ પૃથ્વીની અંદર સમાયા હતા. ખૂબ સરસ અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે. તમે ગુફા એના દર્શન કરી રહ્યા છો કે આ ગુફાની અંદર પસાર થવાનું છે. દર્શન કર્યા બાદ એક બાજુથી પ્રવેશ છે તો બીજી બાજુથી બહાર નીકળવાનું છે. અનેક શિલાઓ એને અલંકૃત કરી અને આ ગુફા બનાવવામાં આવી છે. તમે જોવો છો કે જાણે વડવાઈઓ એ ગુફાની અંદર છવાયેલી હોય, ત્યાં એ વડવાઈની ઉપર ગળતી રાખીને નીચે ભગવાન શિવજી એના લિંગરાજ બિરાજમાન છે. ત્યાં સૌ કોઈ દર્શન કરી અને પછી બહાર નીકળે છે. વર્ષો પહેલાં, લગભગ સત્તરક વર્ષ પહેલાં જ્યારે અમે આ સ્થાને આવેલા ત્યારે મંદિરનું કામ હજુ ચાલુ હતું અને જે ગુફાના તમે દર્શન કર્યા એ કંઈ જ હજી તૈયાર નહોતું થયું. તો સરસ મજાનું માં સીતા એનું અહીંયા મંદિર છે અને ત્યાં તમે જોઈ શકો છો કે ચિત્રો એ છવાયેલા છે દિવાલ ઉપર. માં જાનકી અતિ સુંદર શૃંગારની અંદર આ મંદિરમાં બિરાજમાન છે. પરંતુ કદાચ આપણે માં જાનકી એના ચરણારવિંદ એના પણ તમે દર્શન કરી શકો છો. આખું એ મંદિર એની આજુબાજુમાં નાની નાની કાચની ટુકડીઓ એનાથી રંગબેરંગી ચરિત્રોની સાથે આ મંદિર એનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે, જેના ઘુમ્મટના તમે રંગોળી દ્વારા દર્શન કરી શકો છો અને અતિ કમળોથી છવાયેલું જે જળનો પ્રવાહ તમે જુઓ છો એ તમસા નદીનો કિનારો છે કે જ્યારે માં જાનકીજીને વાલ્મીકી મહર્ષિની ઝૂંપડીમાંથી અવધની અંદર લાવવામાં આવ્યા કે ભગવાન રામચંદ્રજી જ્યારે અશ્વમેધ યજ્ઞ કર્યો અને ખ્યાલ આવ્યો કે આ લવકુશ એ પોતાના સંતાનો છે, અને જાનકીજીને જ્યારે લાવવામાં આવ્યા અને એ વખતે આખરી પરીક્ષા આપવાનું જ્યારે કહ્યું અને જે સ્વરૂપના તમે દર્શન કરો છો કે રૌદ્ર સ્વરૂપ, અને એ વખતે માં જાનકી જાણે એણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય કે પરીક્ષાની પણ કોઈ સીમા હોય. અને ત્યારે જેના શબ્દ નીકળી ગયા કે હે મા પૃથ્વી, આ લોકની અંદર મને સમજનાર કોઈ વ્યક્તિ નથી, હવે આ લોકની અંદર એક ક્ષણવાર પણ હું વિલંબ કરવા માગતી નથી, હે મા મને તું તારી ગોદમાં સમાવી લે. અને આટલું કહેતાની સાથે જ સારી અવધનગર એ ચારેય બાજુ બેઠું હતું. ભગવાન રામચંદ્રજી સહિત ત્રણ ત્રણ મહારાણીઓ જેને કહી શકાય, કૌશિલા, કૈકેયી, સુમિત્રા, અને એની સામે પૃથ્વી ફાટી અને પૃથ્વીદેવી સ્વયં સિંહાસન લઈ બહાર આવ્યા અને જાનકીજી કે મા સીતા એને જ્યારે પોતાની ગોદની અંદર બેસાડી દીધા અને ત્યારે એમ કહેવાય કે લક્ષ્મણજીથી આ સહન ન થયું અને જ્યાં પૃથ્વી ભેગી થાય અને ત્યાં લક્ષ્મણ દોડતા ગયા અને જાનકીજીના કેશ પકડી લીધા. અને આપણે માનીએ છીએ કે એ કેશ એનો દાભડો થયો. અને આજે પણ તમે જાનકી સીતામઢી જાઓ તો તમસા નદીના કિનારે દાભડો જોવા મળે છે. તો આ છે સીતામઢી સ્થાન, જ્યાં ઉપરના સ્થાને તમે બધા જ બહેનોને જોઈ શકો છો કે લાઇનમાં બધા ઊભા રહી ગયા છે. એવું આ સીતા સમાધિ સ્થળ જેને કહી શકાય અને આપણે પણ જેને સીતામઢી તરીકે ઓળખીએ છીએ. અને તમે જોઈ શકો છો કે ત્યાં એકદમ લાલ ચુંદડીઓ એને વીંટવામાં આવી છે. આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો ઘણા ઘણા વૃક્ષો એવા જોવા મળે કે ત્યાં દોરાઓ બાંધેલા હોય. અહીંયા રસ્તાની અંદર ચુંદડીઓ વીંટવામાં આવેલી છે જે માતાજીને ચડાવવામાં આવી એવી. આજુબાજુ સરસ મજાનું ગાર્ડન છે. બપોરનો સમય હતો અને આહલાદકકારી એવો મંદ સમીર વાહી રહ્યો હતો. તમામ યાત્રાર્થીઓ પોતાની શ્રદ્ધા પ્રમાણે મા જાનકી જેના અંતિમ શ્વાસો હતા કે જ્યાં પૃથ્વીની અંદર સમાયા હતા, એ અતિ મહત્ત્વનું અદ્ભુત એવું પરમ તીર્થ ક્ષેત્ર ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે. કેટ કેટલાય લોકો ત્યાં ફોટો video શૂટિંગ માટે આવતા હોય છે. તમે જોઈ શકો છો કે હરિયાળીની અંદર જે તમસાનો કિનારો, બસ ત્યાં જ આ ત્યાં અમને આ રીતે દર્ભ બતાવવામાં આવ્યો હતો, પરંતુ આ દર્ભ નથી. જ્યારે પહેલીવાર અમે ગયા હતા ત્યારે આખા તમસા નદીના કિનારો પર મોટા મોટા દર્ભ એના થુમડાઓ લાગેલા હતા. અહીંયા શો માટે આ રીતે શંકરના મસ્તકમાંથી ગંગાજી પસાર થઈ રહ્યા છે. આવા અદ્ભુત એવા કુદરતી દ્રશ્યો અને કેટલા પ્રદર્શનો ગોઠવવામાં આવ્યું છે. કેટલાય લોકો આ પ્રદર્શનો જોવા માટે અહીંયા એકત્રિત થાય છે. જ્યારે આપણે આ સ્થળ ઉપર પગ મૂકીએ તો તરત જ જાણે હૃદય રડી પડે એવો અનુભવ થાય. રામાયણ કાળની અંદર મન ઉતરી જાય અને જાનકીના જીવનની અંદર ડોકિયું નાખતા ખ્યાલ આવે કે અહો, કે જે જનક મહારાજાએ પોતાની લાડલી પ્રાણથી પ્યારી જાનકીજી એનું કોમળ ફૂલની જેમ જતન કર્યું હતું અને એ જાનકીજીને એના જીવનની અંદર શું મળ્યું? કેવળ અને કેવળ દુઃખ સિવાય એ જાનકી ક્યારેય સુખની પડછાઈ જોઈ નથી. ત્યાર પછી સીતામઢીની બાજુમાં જ મોટા હનુમાનજી મહારાજ છે. એ હનુમાનજી મહારાજના મંદિરમાં દર્શન કરવા માટે જે મોટી ગુફા છે, એ ગુફાની અંદર આ આખા જ રામાયણના ચિત્રો કે ચચિત્રો જોવામાં આવે છે અને રામાયણ કાળને તાદ્રશ્ય આપણી સામે કરતા હોય એવા સચિત્રો છે. જે જાનકીજીને કોઈ ઓળખી ન શક્યું અને આજે એની માટે આપણી આંખની અંદર આંસુ આવી જાય ત્યારે દુઃખની વાત એ છે કે જ્યારે માં જાનકી આ જગ્યાએ સમાધિ સમાધિ સ્થળ જ્યાં છે, કહેતા કે પૃથ્વી ફાટી હતી અને એ જાનકીજી જ્યારે પૃથ્વીને પોકાર કર્યો ને પૃથ્વી ફાટી ત્યારે એ જ વસ્તી હતી, એ જ લોકો હતા કે આપણે જે પૃથ્વી પર જીવી રહ્યા છીએ. પણ કોઈએ જાનકીજીને કહ્યું નહોતું કે શાંત થાવ અને ન તો કોઈએ રામને કહ્યું કે પ્રભુ તમે એને અપનાવી લો. ત્યાર પછી એક કિલોમીટર દૂર વાલ્મીકી આશ્રમ આવેલો છે, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો હનુમાનજી મહારાજ, વાલ્મીકી, રામ લક્ષ્મણ એના મૂર્તિ છે. નાનું એવું મંદિર છે. અતિ મહત્ત્વનું આ સ્થાન છે, પરંતુ દુઃખની વાત એ છે કે અતિ પ્રાચીન સ્થાનો ત્યાં કોઈ કોઈ જગ્યાએ અને દૂર હોવાથી પ્રગતિ થઈ નથી, અથવા તો લોકોને મહિમા ઓછો હોવાથી, અથવા તો આવકની દૃષ્ટિએ આ તીર્થસ્થાનો ત્યાં આવેલા હોવાથી અને આવકની દૃષ્ટિ નહીં હોવાથી એ પુરાતની તીર્થસ્થાનો એનો વિકાસ થઈ શક્યો નથી. તમે ઉપર હનુમાનજી મહારાજને લવકુશજીએ બંદી બનાવ્યા છે એવો ગેટ ઉપર દ્રશ્ય છે. ત્યારબાદ બાજુમાં જ નાનું એવું શિવાલય આવેલું છે અને હવે તમે જે વૃક્ષ જોઈ શકો છો એ વાલ્મીકી આશ્રમનું વૃક્ષ છે અને જેની નીચે વાલ્મીકી મુનિએ રામાયણની રચના કરી હતી, કે જે રામાયણની રચના એ ભગવાન રામચંદ્રના પ્રાગટ્ય પહેલાં કહેવાય છે. તમે જે પથ્થર જોઈ શકો છો અને સફેદ એક ખાડાની અંદર સફેદ ફૂલ જેવું છે, બાજુમાં નાનો એવો બીજો ખાડો છે. તો આ જે પથ્થર છે એ કોઈ સામાન્ય નહીં, પરંતુ વાલ્મીકી મુનિએ જ્યારે રામાયણની રચના કરી અને એ વખત હતો શાહીથી લખવાનો, તો શાહી જે પાત્રની અંદર રાખવામાં આવે એ ખડિયો છે કે જેમાંથી એક એક કલમ દ્વારા એક એક અક્ષર એને વાલ્મીકી મહર્ષિએ લખ્યો હતો. અને હવે તમે જોઈ શકો છો ગંગાજીનો પ્રવાહ, કે ગંગાજી સમુદ્રના તટ પર જેવા જાણે હોય એવા વહી રહ્યા છે, ગહેરું પાણી છે. અને ત્યાં અમે પછી ગંગા દશેરાનું સ્નાન કર્યું. jayswaminarayan.